Welcome to recipe of the week. શિયાળો હવે જવાની તૈયારીમાં છે, તો મેથીની ભાજી હવે થોડા સમય પછી મળવાની બંધ થઈ જશે. તો એકદમ soft અને જાળીદાર મેથીના ગોટા મેં ઘરે બનાવ્યા હતા અને ઘણી બધી ટીપ્સ મેં આ રેસીપીમાં આપેલી છે, તો તમે આખો વિડીયો જરૂરથી જોજો, જરાક પણ સ્કીપ ના કરતા. તો શરૂ કરીશું એકદમ soft અને જાળીદાર મેથીના ગોટા બનાવવાનું. તો મેં લગભગ અઢીસો ગ્રામ જેટલી મેથીની ભાજી લઈ લીધી છે અને એક તપેલીમાં મેં પાણી લઈ લીધું છે અને આ રીતે પાણીની અંદર મેથીની ભાજી સરસ રીતે ધોઈ લેવાની. તપેલીમાં કે નાની ડોલમાં પાણી લઈ અને આ રીતે જ મેથીની ભાજી ધોવાની, કેમકે એમાં માટી રહેલી હોય છે. તો તમે આ રીતે ધોવો તો મેથીની ભાજીમાં જે માટી હોય છે એ નીચે બેસી જાય છે. તો આપણે આ રીતે બેથી ત્રણ વખત મેથીની ભાજી ધોઈ લઈશું. તો મેથીની ભાજીને આ રીતે ધોવાની એ ટીપ નંબર એક છે. તમે જોઈ શકો છો નીચે કેટલી માટી રહેલી છે, હું તમને બતાવી રહી છું. તો આ રીતે હજી હું બેથી ત્રણ વખત ધોઈ લઈશ. આ તમને બતાવી રહી છું કે મેથીની ભાજીમાં નીચે માટી બેસેલી છે. હવે આ રીતે મેં સરસ રીતે બેથી ત્રણ વખત મેથીની ભાજી ધોઈ લીધી છે. ચોખ્ખું પાણી નીકળે ત્યાં સુધી ધોવાનું અને હવે અડધો કલાક માટે હું એને આ રીતે નીતરતી મૂકી દઈશ. હવે ઘણી વખત એવું થાય છે કે ચણાનો લોટ અને મેથીની ભાજીનું પ્રમાણ કેટલું લેવું. તો હું જ્યારે મેથીના ગોટા બનાવું તો ચણાના લોટનું અને મેથીની ભાજીનું પ્રમાણ સરખું જ રાખું છું. મેથીની ભાજી નીતરી ગઈ છે, તો અઢીસો ગ્રામ જેટલી મેં મેથીની ભાજી લીધી છે, તો મેં અઢીસો ગ્રામ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. હવે ટીપ નંબર બે, ચણાના લોટને આપણે આ રીતે ચાળણીથી ચાળીને પછી જ એના મેથીના ગોટા બનાવવાના. ચાળ્યા પછી ઉપયોગમાં લેશો તો એમાં ગાંઠા પણ નહીં રહે અને લોટ એકદમ સરસ હલકો પડી જશે. તો આ રીતે મેં લોટ ચાળી દીધો છે, જે ચણાનો લોટ છે એ. હવે મસાલા કરી દઈશું. તો એક ટેબલ સ્પૂન મેં આદુ મરચાંની પેસ્ટ લીધી છે. જરાક જેટલો મેં અજમો ઉમેર્યો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. લગભગ દોઢ ટીસ્પૂન જેટલું મેં મીઠું લીધું છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. પાંચ ટીસ્પૂન જેટલી હિંગ લઈ લીધી છે અને દોઢ ટીસ્પૂન જેટલી મેં ખાંડ લઈ લીધી છે. બધું મિક્સ કરી લઈશું આ રીતે. તો આ રીતે એકદમ સરસ રીતે પહેલાં મસાલા મિક્સ કરી દેવાના છે અને ત્યાર પછી એમાં મેથીની ભાજી જે આપણે ધોઈ અને અડધો કલાક નિતારી દીધી હતી પછી લઈ લઈશું. મેથીની ભાજીનું પ્રમાણ વધારે હશે તો મેથીના bhajiya એકદમ પોચા બનશે, એટલે મેં ચણાના લોટ અને મેથીની ભાજીનું પ્રમાણ સરખું જ લીધું છે. હવે એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. પહેલાં ઘણી વખત આપણે મેથીની ભાજી ધોઈને તરત જ ઉપયોગમાં લઈ લઈએ તો જે ખીરું હોય છે એ થોડીવાર માટે પડી રહે તો ખીરું ઢીલું થઈ જતું હોય છે. તો આ રીતે ભાજીને નિતારીને પછી જ ઉપયોગમાં લેવાની. તો આ છે ટીપ નંબર ત્રણ. હવે થોડું થોડું પાણી લઈ અને આપણે આ રીતે સરસ રીતે ખીરું તૈયાર કરી દઈશું.
તો ખીરાની કન્સિસ્ટન્સી કેવી રાખવાની જેથી આપણા જે મેથીના ગોટા છે એ જરા પણ તેલ ના પીવે અને soft અને જાળીદાર બને. તો આ રીતે થોડું થોડું પાણી લઈ અને એક પણ ગાંઠો ના રહે એ રીતે ખીરું તૈયાર કરવાનું છે. તો આ રીતે લોટને સહેજ સહેજ મસળતું જવાનું અને ખીરું તૈયાર કરવાનું, જેથી ચણાના લોટનો એક પણ ગાંઠો ના રહે. તો આ રીતે હું તમને બતાવી રહી છું કે આ રીતે લોટને સહેજ સહેજ મસળવાનું. અને તમે જો લસણ તમને પસંદ હોય તો તમે આમાં લીલું લસણનો પણ ઉપયોગ કરી શકો છો અને સૂકું લસણ પણ તમે વાટીને નાખી શકો છો. અત્યારે મેં ઉપયોગ નથી કર્યો. તો આ રીતે ખીરું તૈયાર કર્યું છે, તમે જોઈ શકો છો. આ રીતની મેં કન્સિસ્ટન્સી રાખી છે, પરંતુ હજી પ્રોપર કન્સિસ્ટન્સી હું તમને આગળ બતાવીશ. તો હવે એને ઢાંકી અને આપણે દસેક મિનિટ માટે રેસ્ટ માટે મૂકીશું. અત્યારે થોડું ખીરું ઘટ્ટ જ છે, તો હવે ઢાંકી અને દસેક મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. તો કઢાઈમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. ધીમા ગેસે તેલ ગરમ થઈ રહ્યું છે અને દસ મિનિટ થઈ ગઈ છે. હવે તેલ ગરમ થઈ જાય પછી આપણે એનો ઉપયોગ કરવાનો છે. તો આજે તેલ છે એ ગરમ સરસ થઈ ગયું છે. હવે આપણે એમાં સોડા ઉમેરવાનો છે. તો સોડા કેટલો લેવો? તો આ મેં જે ટાટાનો સોડા આવે એ લીધો છે. તો લગભગ પાંચ ટીસ્પૂન જેટલો મેં બેકિંગ સોડા લીધો છે. બેકિંગ પાવડર નથી લેવાનો, બેકિંગ સોડા. તો પાંચ ટીસ્પૂન બેકિંગ સોડા લીધો છે અને એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એની ઉપર મેં મૂકી દીધો છે. અને હવે જે તેલ ગરમ થઈ ગયું છે એ બે ટેબલ સ્પૂન જેટલું તેલ આપણે એની ઉપર ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે એકાદ મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં ફેટી દેવાનું છે. તો આ છે ટીપ નંબર ચાર.
તો હવે છે ટીપ નંબર પાંચ કે ગોટા માટેનું ખીરાની કન્સિસ્ટન્સી કેવી હોવી જોઈએ. તો જ્યારે આપણે ગોટા મૂકીએ ત્યારે ખીરું આ રીતે એકદમ સરળતાથી પડી જવું જોઈએ, ફટાફટ પણ નહીં અને વાર પણ ના લાગવી જોઈએ.
તો ટીપ નંબર પાંચ આપી દીધી. હવે ટીપ નંબર છ હું આપીશ. તો આ રીતે કઢાઈમાં તેલ ગરમ થઈ જાય પછી આપણે એક એક કરીને આ રીતે ગોટા મૂકવાના છે. તો ગેસની ફ્લેમ કેવી રાખવી? તો જ્યારે આપણે ગોટા મૂકીએ ત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને કઢાઈમાં જેટલા ગોટા સમાય એટલા આપણે મૂકી દઈએ, પછી ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. તો આ છે ટીપ નંબર છ. હવે હું તમને ટીપ નંબર સાત આપી રહી છું કે એ છે કે આપણે ગોટા કેટલા મૂકવા. તો કઢાઈમાં આખી કઢાઈ ભરીને ગોટા નહીં મૂકી દેવાના, કેમકે જ્યારે આપણે ગોટા તળીએ ત્યારે થોડા ફૂલે છે, તો આખી કઢાઈ તમે ભરી દેશો તો એને ફૂલવા માટે જગ્યા નહીં રહે. તો આ રીતના થોડી જગ્યા રાખી અને પછી ગોટા બનાવવાના. તો આ છે ટીપ નંબર સાત. તો આટલી બધી મેં તમને ટીપ્સ આપી છે, તો તમારા ગોટા પણ પરફેક્ટ જ બનશે અને મહેમાનો કે ઘરના સભ્યોને પણ આ ગોટા ખૂબ જ પસંદ આવશે. તો તમે મારી આ રીતે એક વખત મેથીના ગોટા બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો અત્યારે હું સ્લો ફ્લેમ ઉપર ગોટા તળી રહી છું. જ્યારે મેં કઢાઈમાં ગોટા મૂક્યા ત્યારે ગેસની ફ્લેમ હાઈ હતી અને ત્યાર પછી મેં સ્લો ફ્લેમ કરી દીધી છે. તો આ રીતે તમે નાની નાની ટિપ્સ સાથે મેથીના ગોટા બનાવશો તો તમારા મેથીને ગોટાની અંદર જરા પણ તેલ નહીં ભરાય અને એકદમ સોફ્ટ અને જાળીદાર ગોટા બનશે. તો ગોટા તળાઈ ગયા છે, તો હવે એને કઢાઈમાંથી કાઢી લઈશું અને આ જ રીતે બાકીના ગોટા પણ બનાવી દઈશું. તો એકદમ સરળ છે ને આ રીત? તો હું તમને બતાવી દઉં કે એકદમ સોફ્ટ ગોટા બન્યા છે અને એકદમ જાળીદાર ગોટા બન્યા છે. તો આ રીતે બધા જ ગોટા આપણે બનાવી દેવાના છે. તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મેં મેથીના ગોટાને દહીં સાથે, ડુંગળી સાથે અને લીલા મરચાં મેં તળીને લઈ લીધા છે, એની સાથે સર્વ કર્યા છે. તો ડુંગળી ઓપ્શનલ છે, ઘણા લોકો દહીં સાથે ડુંગળી નથી ખાતા, તો તમે એને સ્કીપ કરી શકો છો. તો તૈયાર છે ગરમા ગરમ મેથીના ગોટા. તો ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે.